હાલ્યા, હું તે હવારાની એ જ તે વિચારું કે કાં હમણે કોઈ દેખાતું નથી. આ મુआ નખોદિયા કોઈ ઝઘડો જ કરતા નથી, અને જો ઝઘડો કરે ને તો આયા પંચાતો ભેગી થાય અને તઈ કોકના ઘરનું હારું મંડાય. તારી વાત હાવ હાચી હો સૂર્યા. એટલે હમણે જોજે ને કોકનું કોક આઈ જાહે, ત્યાં સુધી આપણે ફોનમાં મથીએ. તું તમ તારા આમ સાયો રાખીને ઊભો રહેજે, જોજે તારા પર નો રાખતો છત્રી હો. હા, મારા બેટું જોતો ખરા, હુંય હુંય આવે છે. હે, આ વોટ્સએપનો જમાનો આવ્યો ને તે તું જો ને તો કઈ નવું ને નવું આયા જ કરે, આયા જ કરે. ઘણી વાર તો મને શરમ આવી જાય કે વળી હું નખતો હશી, પણ કાંઈ વાંધો નહીં. આ કાં હમણેથી કોઈ નથી દેખાતું, મને તો બેઠે બેઠે કંટાળો આવ્યો. હા, આવશે હમણે આવશે, કોકનું કોક તો આવશે.
જો મારા ચંદાબા ચેવા બેઠા હોય ને છત્રી ઠાઠ બાઠ.
હા, જય માતાજી ચંદાબા, જય માતાજી, જય માતાજી.
આવો આવો ભાઈ આવો, બેસો બેસો, અહીંયા બેસો, અહીંયા બેસો, બેસો ને મારા બાપલા બેસો.
બેહો બેહો
આ તમારા વગર તો હાવ પંચાયત હાવ હુની જ હતી.
બેહો ભાવ.
લે બોલે, બધા મજામાં?
શું વાત કરો? હા, એકદમ મજામાં.
બરાબર. બીજું કો હવે આપણા ખાઈ ગામમાં કાંઈ નવા જૂની?
બસ શાંતિ.
ના, હવે તમે કોઈ ખરી ચંદાબા, અમારી જોડે કશી નવા જૂની છો?
હું તો હવારથી અહીંયા ને અહીંયા બેઠી, હજી કોઈ આવ્યું નહીં તો મને એમ કે મુआ પીટ્યા ગયા ક્યાં.
હા હા
તાય મને ખબર પડી તમે તો રોય આવવાના જ છો.
હા, અમે તો આવીએ જ ને ચંદાબા.
બોલો હવે બીજું. એક કામ કર લ્યા, તું વ્યો જા, વ્યો જા, હવે મારે થોડી પંચાયત કરવી છે. હમણાં કહું નહીં ને ન્યા લગી આવતો ના. બોલો ભાઈ, બીજું બોલો, કેવું છે?
બસ ચંદાબા, દયા છે ભગવાનની, ચાલે બધું.
ચા પાણી કઈ?
ચા પાણી કરીને આયા બી હાલે.
તઈ હાચું, આમે મારે ચા કરાવવા તો બરાબર.
હા બરાબર, ચંદાબા કે એટલે વાત સાચી જ હોય ને બધી.
બોલો હવે બીજું કહો, નવા જૂની કઈ?
હવે ચંદાબા, આખા ગામની પંચાયત તમે કરો એટલે બધી નવા જૂની ટોટલી તમારી જોડે જ હોય.
વધારે ખબર હોય તમારે જ હોય ને.
હા,
અલ્યા હું એમ કહું છું કે હું લોકોના ઘેર જો આમ ડાપો શું કરવા જાઉં છું, ડોક્યો કરવા જાઉં છું?
એવું નહીં કહેતા ચંદાબા, કાકા તમે ગામના ચોરે કાયમ બેઠા હોય ને એટલે બધા તમારી જોડે જ આવે પ્રશ્નો લઈ.
હા,
ઈ વાત તારી સાચી, ઈ મને ગમી.
હા,
આપણું કામ શું?
પંચાયત કરવાની.
પંચાયત કરવાની.
પંચાયત કરવાની, અને કોકનું હળગતું ઘર ઈ પાછું ઓલવાનું ખરું જ તે.
હા, ઓલવાનું. ચંદાબાની વાત એટલે બાપ ના થાય.
કાં ભાઈ, કેમ નથી બોલતો?
સાચી વાત છે.
હા બોલો હવે.
તે આજે કોઈ આવ્યું નહીં ચંદાબા હજુ?
લાગતું નથી, પણ યાર તમે આયા છો તો વળી કઈક હળગે એવું બોલો ને તો કોકનું ટાઢું કરવા જાવી, પાણી રેડી દેવી.
હા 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 હા, વાહ ભાઈ વાહ, ચંદામાની તો વાત જ ના થાય.
બોલો પસા કાકાની વાતો ભણો.
પશા કાકા ચો દેખાતા નહીં.
અલ્યા હા, હું ઈ તે હવારની જોઉં છું કે પસલો ગયો ક્યાં?
એની બૈરા આગળ પપ્પી પૂડી જ નહીં વાગતી ને ચંદાબા.
સાચું કે એ પસલા આમાં આમાં અલ્યા ઊભો થા, ન્યા આવ્યો જા.
સાચું કહું, અમે તો રોજ મળીએ. હા આવ્યો આવ્યો જો. હા બે બે
આ પસલા આય, તારી તો કાંઈ બહુ હારી હારી વાતો સાંભળું છું ને.
તમ શું થયું ચંદાબા?
અરે બે આ જો ને, અરે બેસ ને, અરે બેસ ને, નહીં નહીં બેસ
અહીંયા અક્ષય, તું અહીંયા, તું ચંદામાં જોડે બે, તું હારો લાગે છે.
એટલે ઓમનું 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 કરો બે જણા.
ના હા,
આ જો ને, હું આ એકની વાત કરતો તો ને આ ઓઠા છે
અલ્યા રવા દેના ભાઈ.
કેવા વાળો ઈ તે.
અલે આ ફેરવું પસા કાકા ઉભા રહો ને, ફરતું નહીં, બહુ વજનદાર છે.
સાંભળો મારી વાત, ઈ છોકરા એમ કહેતા હતા કે બૈરા આગળ પસા કાકાની પીપુડી નથી વાગતી.
હા હા, તમને કોને કીધું?
અરે આ છોકરા તો બેઠા જરા જોઈ તો લ્યો. હું કે મારી વાત સાંભળ, હું કે પસા કાકા વાસણ ઘસે, રોટલા ટીપે, ઝાડુ વારે અને પગે દબાવે.
ના સુધર્યા હો, બધું કહી દીધું.
એટલે મારા રોયા આવું બધું તું કામ કરે બૈરાનું?
કશું નહીં કરતો હું યાર.
જો બોલો,
અમે તો જોયું, આપણે ના જોયું?
હા જોયું જોયું જોયું.
આ 500 ક્યાંય ખોટું હોય કાંઈ?
એટલે તમે ચોપલા થઈ ગયા
અમે તો જોઈએ તો કેવું પડે ને.
હા જોઈએ તો આપડે ચંદાબા છે, એમને તો બધું કેવું જ પડે ને.
હાસી વાત.
તો એમાં હું થઈ ગયું બૈરાનું કામ કર્યું તે?
એટલે હું એમ કઉ છું, એમ તારી બૈરી આમ રૂપારી રૂપનો સાંદ હે હે?
ઓવ ઓવ,
એટલે એ તમે પૈણવાના હો કે નહીં?
પરણવાનું
પહેરવાના પહેરવાના.
હે ને? તો બૈરા આગળ શું આમ આગળ આગળ કામ કરશો તો તમારા મા બાપ કઈ કહેશે?
ના
એ તો થવા તો દો, પછી ખબર
કેસે કે.
હા, ઈ વાત સાચી.
પડશે.
હું આ બૈરું આવે ને એટલે ભલ ભલા આદમી હે ને લીંબુ ઠરતું હોય ને ઈ તે બદલાઈ જાય.
હા હા, પછી તો એ વાહણે ઘસે.
હા
અરે રાતે પગે દબાવે.
હા, ઈ કોણ જોવા આવવાનું રાતી?
અને બીજું આગા ખૂણે બાથરૂમ લુગડાય ધોહે અને તાર નામ પાડે પસા કાકાનું.
હા તાણ.
લ્યો બોલ.
બસ
પણ હું શું કહું પસલા અમાય હજુ ઓરવાય,
હા હા,
અત્યારે જમાનો બહુ બગડી ગયો છે અને કળિયુગ ચાલે હે. તે હું તો એમ કહું છું કે ઈ વાતો કરતા જ કરવા દે છે, પણ આપણે તો બૈરીને ફોલાઈ એનું કોમ કરવું હોય, ખવડાવવું હોય ને તો ખવડાઈ લેવાનું.
હોવ,
આ જો બધા શેટલા એમને એમ બૈરા વગર ફરી રહ્યા,
એ તો તમારે નહીં કહેવું પડે, આપણને બધું આવડે, આપણને બધું આવડે યાર.
એમાં તો પાછો ઉસ્તાદ હો મારો રોયો ઉસ્તાદ.
તાણ
આગા ખૂણે નહીં, આ તો જગ જાહેર કરી લે કામ. મારો રોયો બૈરાનો, આ બૈરા વાળો જો. અમારે તો તારો કાકો રોજ કામ નતો કરતો અને ધોકા લેતો તો. આ તો હવે આટલી ઉંમર થઈ ને ભાઈ, એટલે હવે થોડું ઠંડુ થઈ ગયું.
હા. હમ.
હાઈટ થઈ ગઈ એટલે શું થાય, એટલે ધીમું પડ્યું.
હા, ચંદાબાની વાત સાચી.
ઉંમર થાય એટલે થોડું પેલું એ થાય.
ઉંમર થાય એટલે. અને મારા તારા જેવા કોઈ કહે ને કે જો જો કાકીને હાસો ને તો આટલી ઉંમર નાહી જાય તો
હમ.
હા,
<laughs> આવું છે.
અત્યારે તો બૈરાનું જ ચાલે અત્યારે બધું,
હા,
સાચી વાત રોયું.
બધી જગ્યાએ બૈરાનું જ ચાલે.
પણ પસા કાકા બધી જગ્યાએ ના ચાલે.
અલ્યા ચાલે જ છે.
બધી જગ્યાએ ના.
આ નહીં, આ જો આ ચંદાબા નહીં પંચાયત
હા
લે લે મારો રોયો મારી વાત
કરતા આખા ગામની.
હા, ચંદામાની વાત કરે એ
કરે.
ચંદાવાની વાત કરે.
તો
તાણા તું ના તારું બૈરું નાહી ગયું.
મારું તો જ કાઢી મેલ્યું મેં પસા કાકા.
તાણા
હું તો તમારે કોણ,
અલા એ બીજાને લઈને આવી ગઈ
ના
અરે બીજાને લઈને આ પસા કાકા તો વાહણ ગયો એવી રીતે હું ચો ગહું?
ના, ઈ વાત હાચી.
તો હું તો કમાઈ ના લઉં.
બધું કરવું પડે યાર.
ના કરાય એવું
ના
અરે એ
તો.
કરાય.
કરવું પડે,
એ તો ધોકો લેવો જ પડે ભાઈ બૈરાને.
હા, આ
કશું ના ધોકો લેવા નકર નાહી જાય લ્યા.
તે નાઈ શાની જાય.
એ તો કોઈ પસા કાકા આપણે લેબડો પાડી આલીએ, કોઈ ભારે ઊંચો કરીને ઘરે ટગર ટગર લઈને જવાનો.
લે
એ તો કરવું પડે યાર બધું, બૈરું રાખવું હોય તો. એમની આવી બધી પંચાયતો થાય.
હા, એ તો ચંદાબા તો મજબૂત બૈરું છે એટલે કરે પંચાયત.
તાણ
અલ્યા એ મારી વાતો થાય હે?
ના થાય અમાર
ના થાય.
આ તાર કાકાને જોઈ લે કે બોલતા નથી આવડતું, બરાબર?
ચંદાબાની કોઈ દાડો વાત જ ના થાય. હા
હવે વ્યવહાર તહેવારમાં કોને ઊભું રહેવાનું? અલ્યા મારે ઊભું રહેવું પડે છે, તો પછી હું તો પંચાયત કરું કે ના કરું?
હા,
લે બોલો ને તમે છોકરાઓ.
કરો કરો કરો.
હા, વાત સાચી છે.
હે તું મારે હંગાતે મિલાવે એમ હાલે?
ના હાલે.
ના લે.
ના હાલે.
નો હાલે ભાઈ. હજી તો મારે તો છોકરા કોલેજે કરે ને કાલ વહુએ લાવી દે. તું તો હજી કાચો ને કુંવારો લાગે છે.
હા.
હારું ઈ વાત કર ને, બીજી બધી જવા દે. એ છોકરા આમ જોવો પેલી બાજુ. હવે તું ઓલો પેંડા કઈ ખવડાવે?
છે ને પેડા
લે મારો રોયો આ 2 વર્ષથી બૈરું રાખે હે, તો હવે તો હોય કે ના?
હમ. પસા કાકા તો રાજી રાજી થઈ ગયા.
લે મારો પીડ્યો શરમાઈ ગયો.
શરમાઈ ગયા પસા કાકા તો. જો,
હારું હારું, હે જલ્દી મને હારા હમાસાર આપજે. અને
કાલે ચાલ દઉં.
હા હા, લે
આય હાય
વટ પડી ગયો પસા કાકા નો તો.
આ તો જો એ અમાયલા, એ અમાયલા ઓરોય.
મને તો ગરીબ ગરીબ લાગ્યું.
આને તો જો આંબાની કેરી ખાવી હોય તોય 12 મહિના રાહ જોવી પડે, ના તો કે કાલ બપોરે કાઢીને આવી દઉં.
જોરદાર પસા.
અલે હું તો
લે બોલો, આ આજનું કળિયુગ તો જોવો ભાઈ.
4G હું,
બોલો 4G પાછો, આ 4G આવ્યો.
ફોરજી, પસા કાકા તો ફોરજી માં આવી ગયું.
4G હું.
બાપો બાપો, હા ભાઈ આ 4G આપણું હાસુ આજનું
હા
હા, કાણા તો પશા કાકા 4G ની સ્પીડ નેટ હેડે મારતો.
કળિયુગનું. હે
હા, પસા કાકા તો વાત જ ના
ઓવ
ભલે ને
થાય એટલે.
તાણા
બૈરા આગળ પીપુડી નો વાગે, પણ
હા,
તાણા એ તો
4G હાસો.
નેટ હાલે.
આપણું હું
પસા કાકા તો પસા કાકા લગે.
કાંઈ વાંધો નહીં, હાલો લગે રો લગે રો, બીજું હું
બોલો બીજું તમારે કેવું ચાલે પંચાયતમાં?
બસ આપણે તો જો એ ટણાટણ તૈયાર થઈને આઈને આ બેસી જવાનું.
બસ. હા
કાકાને ઘરે ગમે એમ બૂમ પાડવી હોય ઈ પાડે રાખે, બાકી આપણે જમ કરતા હોય એમ કરી રાખવાનું.
હો, તમારે તમારું જે અડતું છે ને.
આપણું જેડે લે
હા, વાપર્યું?
તે તો તે પસા કાકા એ તો પંચાયતી એટલે એમનું ચાલે ચાલે, પણ તમે તો કશું નહીં કરતા ને તમારું
તમે અમારી પંચાયત કરો.
હા,
ચલાવતા નહીં.
લ્યો બોલો,
એટલે હું બધું કરું યાર, નહીં લુગડા ને બુગડા બધું ધોઈ નાખતો,
હા પછી
લ્યો બોલો
બધું વાહન બાણ બધું હું જ કોમ કરું ઘરનું.
હે પસા કાકા, અને
તાણે
તાણ બીજું તો હું લે કહું તને, એવું ના કહેવાય યાર.
બીજું કરો કોને એટલે કેવું પડે ને પછી.
એટલે ના કહેવાય યાર વસ્તુ અમુક
કેવું તો પડે ને.
એ ઉભો
હે
તો.
ઉભો ઉભો, કોઈની ખાનગી વાત જણાય?
તાણ યાર સમજતો નહીં યાર તું.
પણ
ઈ આગા ખૂણે જે કરતો હોય.
પણ ભાઈબંધ તો કહેવાય ને,
હા
એટલે ન કહેવાય યાર.
અરે ના,
કહેવાય.
એટલે કહેવાય?
આજે વા એમ નહીં, મારી વાત
કેવું જ પડે ને.
એટલે ના કહેવાય યાર તમે મને.
હોબર પસલા, પસલા મારી વાત હોબર.
હા
આજે આગા ખૂણાની વાત કહી દે તો વાસણ ઘસવાની વાત કે તો આગા ખૂણાની વાત જાહેર કરી દે.
હા, બધું કહી દો તમે તો.
હા
અમને પેલું ભારી ગયા હો ચન્ના લુગડો બુગડો ધોતા તન્ના તમે આ ચંદાબાન હું લે કહેવાની જરૂર તમારી બેન લે?
ઈ કઈ ઓછું નથી.
પણ તમે તો મોટી મોટી ફાડતા હતા એ દિવસ કે મારે તો બૈરું આમ ને આમ.
લે
મોખણ લગાવતા હતા ખબર હું કેતા હતા?
તાન મોખણ લગાવવાનું કે બૈરું.
તે ઘરની વાત ઘરમાં રાખવાની યાર, તમે ઘરના માણસો થઈને બધું આ બધું કરો તમે.
અલ્યા પસલા, હું તને ઘરની નથી દેખાતી?
અરે તમે ચંદાબા ઘરના જ છો ને
હા
તો પછી ઈ છોકરા હું ગુનો કર્યો?
તાન સાચું કહેવામાં ચો ગુનો છે?
તાણ. પણ આ તો ચોરા આવી બધી વાતો ના કરે, હમણાં બધું વાપરી જાય તો બધા શું કરવાનું? મારે તો લેવાના દેવા થઈ જાય.
કેવાની બધી વાત કેવાની તો મને ખબર પડે
કેવું તો પડે ને સાચું હોય.
અને પા કે
કે પસલો મોટી મોટી ફાળે છે કે શું કરે છે. બોલ બોલ બોલ.
આવું બધું કહેતા નહીં હવે કોઈ નહીં યાર. અને ચંદાબા તમે પંચાયત કૂટો તો કૂટતા રહો, પણ હેરાન ના કરશો અમને બધાને આવી રીતે.
જો પસલા, મારે તો હું ભલી ને મારું ઘરનું કોમ ભલું ને તારો કાકો ભલો,
હા
હા બધી હા ખબર હ.
બરાબર? તો હું કહે તારી પંચાયત કરું બાપ.
તાણા
આ તો વરી બેઠી છું ને તો વરી આ છોકરા બિચારા બા બા કરતા આવે ને
હા તો
હા વાત સાચી.
કે એમાં મેં તારું હું ખોટું
હા,
એટલે તમને હું જ દેખાણો આજના દાડા
કર્યું?
પણ જે દેખાય એ જ કેવું પડે ને અમારે તો.
હા
તે બધું આવીને કહી દીધું.
અમે તો વાહન બાહન હતા નહીં એવું તો ઘેર.
હા
કોને ખબર નહીં
બાપો,
તે જોવા આવો એક દિવસ ઘેર બાજુ.
કહેતા તમે? એક દાડો તો તમારી એ વાલો લઉં તાન તમને.
હા તે આવો.
તોય ખાનગી જોવા જાજે કે
તાણ મારા
હા અને
હુંય કરે.
બેટા ચાણ જોઈ ગયા, મને તો ખબર જ નહીં.
હા પણ પછી કાકા તમે જ કહેતા કે હું તો બૈરું મોખણ લગાવીએ ને એ રીતે મારે બૈરું કોમ કર્યું એવું કહેતા.
હા
હા બોલો.
એટલે મારું બૈરું તો મારી જીભ ફરે એમ મારે બૈરું ફરે.
એટલે રોટલા ઘડતા હતા,
હા, પણ આ તો ઊંધું થઈ ગયું ને એનું.
હવે
લોટ
અરે બધું થાય
બૈરીની જીભ ફરે ને પછો કાકો
મથતા હતા.
હા
ફરે કા?
એટલે એવું નહીં યાર, તમારે તો થોડું તો રહેવા દો લે.
હા, એવું થઈ ગયું.
સેવા
હવે તમે કશું રાખી જ નહીં ને.
હા,
ચમ
વાહન ગયો, લુગડો ધોયો,
લુગરો ધોયો, વાત સાચી.
તે હું કર્યું આને?
ઇજ્જત જતી રહી આપણી.
ઇજ્જત જતી રહી તો
એવું હોય
તાણ
તાણ હવે.
બધું કરે લે અત્યારના ભાયડાઓ તો.
હા
ના કર.
એટલે બધું કરે.
અલ્યા એ હા ભર, હા ભર, હા ભર, બધું કરજે કામ.
હા હા
અને બૈરાન કે તમ તાર રોટલી ને ખાવાનું બધું તને ખાટલામાં લે, પણ જોજે એક વાત યાદ રાખજે, આ મા બાપ ને હે ને કઈડા થયા ને એટલે ધક્કો મત મારજે.
હા
આ
હા, મા બાપને
હા,
તને પેલી ખાસ વાત આજના બધા છોકરાઓને કહું છું કે મા બાપે પૈણાયા ને ભણાઈ ગણાઈને હોશિયાર બનાયા ને બૈરું મજાક સરક રૂપલું લાવી દીધું એટલે કાંઈ મા બાપને ભૂલી ન જવાય.
તો ના મરાય, ના ભૂલાય, ના ભૂલાય, મા બાપને
ના ભૂલાય.
અને હું એમ કહું છું કે બધાય તમે મા બાપને ખવડાઈને ખાજો એટલે બહુ સુખી થાશો.
ભૂલાતા હશે યાર. તાણા
હા, જો તો ચંદાબાની કેવી વાત.
હા શું કહું, મેં તો મારી હાહુનું ને હાહરાનું બહુ ગાંડો હુંદી ધોઈવી તાણે
તાણા.
હા હા, પછી
આય પંચાયત કરું છું લ્યા.
હા,
કાકા તમારે જેવું નહીં, કોરું કોરું.
તો
એટલે હું નહીં બાયડીને બધાને ખવડાવતો.
હા
બોલો.
પશા કાકા બદલાઈ ના જાય, બૈરું કે તો બદલી જાય.
એટલે ના બદલાવું,
હા
મા બાપ છોડી દે એવા લાગે છે.
હા.
ના ના ના, બિચારો
એટલે ના છોડું.
બૈરું જાય તો જવા દેજો, પણ મા બાપ ને ના છોડ.
હારો છે.